હા, એને એને કાયદેસરનું એગ્રોનું બી બોલ્યું.
બાજુમાં ઓલા ભાઈ કહેતા એ એગ્રોનું.
હા, રિસર્ચ.
રિસર્ચ વેરાયટી બાજુમાં જેને વાવ્યું એને રિસર્ચ વેરાયટી હતી તો આના કરતાં હાઇટ ગ્રોથ ઓછો જોવા મળે, ઘણો ઓછો.
હા. હા, ઓછો, હા, ઘણો ઓછો છે. હા,
એટલે જ એ જોઈને એમ કહે કે મારે પણ તમારા જેવી વસ્તુ વાપરવી છે.
પાવું છે, હા, વાપરીએ.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું મરિયા વિપુલ, સુરેન્દ્રનગર. આપણે અત્યારે રાજપરા ગામના પ્રગતિશીલ ખેડૂતને મળીએ. તો જયસુખભાઈ, તમારે આપણે આ જીરામાં અત્યારે આ કન્ડિશન છે, તો તમે શરૂઆતના બીજા જ પાણમાં આમાં એવું શું પાયું હતું, તમને આ રિઝલ્ટ જોવા મળે?
હમ મેં આમાં કીટ પાઈ હતી. કીટ પાઈ હતી પછી એનો ગ્રોથ બ્રોથ આમ સારું છે.
હા, આપણી જે Combix Kit આવે છે એ આમાં તમે પઈ હતી.
હા હા, એ પાઈ.
તો આ સાલ તમે આ કીટ પઈ અને ગઈ સાલ નહોતી પઈ, ત્યારે અત્યારની કન્ડિશન પ્રમાણે અત્યારે આ જે જીરાના મહિના દીની અવસ્થા છે, તો ગઈ સાલ નહોતી પઈ ત્યારે શું અવસ્થા હતી?
હા. હમ ત્યારે એમાં એવું હતું, અત્યારે બહુ વિરોધ, આમ ક્રોધ સારો છે મોલનો.
અત્યારે ગ્રોથ, કલર ને બધું સારું છે.
હા હા, બધી રીતે સારું હોય. અને ગઈ સાલ આપણે એ નહોતું પાયું, પાણી જ નહોતું પાયું એને, અને ફુકારાનો પ્રશ્ન હતો. હા,
ફુકારાનો પ્રશ્ન હતો એટલે પાણી પાવાની કન્ડિશન આ સમયે નહોતી.
નથી. હા,
આ કીટ પાયા પછી આ સમયે અત્યારે કન્ડિશન તમને જોવા મળે.
અત્યારે તો આમ, હા, અરે અત્યારે તો આમાં પાવું હોય તો એક પાણ પીવા પવાય હોત.
હા, હજી એક બે પાણ હજી પાવા હોય તો પાવાની કોઈ ઉપાધિ નથી.
હા, એક બે પાણ, હા, ઉપાધિ નથી. ના,
બરોબર. આ પાયા પછી તમને અત્યારે સુકારાનો કોઈ પ્રશ્ન નથી, જરાય નહીં.
જરાય નહીં, જરાય નહીં. હા,
તો તમારા આજુબાજુના ખેડૂતનું શું કહેવાનું છે?
ખેડૂને આપણે કહીએ એટલે આ પાય જ ને. જોવાનું તમે આ જીરું એવું હોય, એનો આમાં કલર બલર હાઈ ક્લાસ.
હમ જોઈને બીજા ખેડૂએ શું કીધું?
હે, અરે મારે પાવું જ છે એમ કે.
બીજા બાજુના ખેડૂએ એવું કીધું કે તમારા મારા કરતા જીરું સારું છે, મારા કરતા પાછેતરું હતું તોય હા તમારા હાઇટ ગ્રોથમાં સારું છે.
હા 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 હા, બહુ સારું એમ, બહુ સારું છે. તોય હા, સારું છે.
આમાં તમે Combix Kit અને માઇક્રા બે વસ્તુ વાપરી, Combix Kit ને માઇક્રાનો બેનો ઉપયોગ કર્યો હતો, બરોબર.
હા, બેનો પાયું.
અને આ જોઈને બીજા ફાર્મરે એમ કહે કે અમારે આ વસ્તુ વાપરવી છે, એ લોકોએ
હા, વાપર્યું એમ. પણ જોવાના નજરે જ દેખાય છે,
નજરે દેખાય.
હા, તો તમારે ઘરનું બીજ હતું ને?
નજરે જ દેખાય આ કલર બલર. હે, ઘરનું બી આપણે.
નમસ્કાર.